આમોદ નગરપાલિકાનો આઈ લવ આમોદ બોર્ડ લગાવવાનો નિર્ણય વિવાદમાં, આઈ લવ કચરો આમોદની ચર્ચા. આમોદની સુંદરતાનું અપમાન, સફાઈ વિના આઈ લવ આમોદ બોર્ડ લગાવતા લોકોમાં ભારે રોષ. આમોદ નગરપાલિકા દ્વારા શહેરની સુંદરતા વધારવાના ઉદ્દેશ્ય સાથે નેશનલ હાઈવે નંબર ચોસઠ નજીક આઈ લવ આમોદનું ડિજિટલ બોર્ડ લગાવવામાં આવ્યું છે, પરંતુ આ બોર્ડ જે જગ્યાએ લગાવવામાં આવ્યું છે તે જોઈને સ્થાનિક નાગરિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ બોર્ડ નગરપાલિકાની બેદરકારી અને સરકારી નાણાંના દુરુપયોગનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. પ્રાપ્ત માહિતી અનુસાર આ બોર્ડ એવી જગ્યાએ લગાવવામાં આવ્યું છે જ્યાં ગંદકીનું સામ્રાજ્ય છે. આ જ સ્થળે ભૂગર્ભ ગટરનો વાલ્વ લીકેજ છે, જેમાંથી સતત દુર્ગંધ મારતું પાણી વહી રહ્યું છે. આ ઉપરાંત પાણી વિતરણની લાઇનનો વાલ્વ પણ ત્યાં જ આવેલો છે અને સમગ્ર વિસ્તાર ગંદકીથી દબદબી રહ્યો છે. આટલી ગંદકી વચ્ચે આઈ લવ આમોદ જેવું બોર્ડ લગાવવું એ નગરપાલિકાની અણાવડત દર્શાવે છે. આ ગંદકી માત્ર દેખાવની સમસ્યા નથી, પરંતુ આમોદ લોકોના આરોગ્ય માટે પણ ગંભીર ખતરો ઊભી કરે છે. આ ડિજિટલ બોર્ડ માટે લાઇટની કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી, જેના કારણે રાત્રિના સમયે તે સંપૂર્ણપણે નિરર્થક બની જાય છે. નગરપાલિકાના સત્તાધીશોએ આ પ્રકારનો નિર્ણય લેતા પહેલા સ્થળની યોગ્ય ચકાસણી કરવી જોઈતી હતી. નાગરિકો માંગ કરી રહ્યા છે કે નગરપાલિકા આ બોર્ડને યોગ્ય જગ્યાએ ખસેડે અને આસપાસની ગંદકી તાત્કાલિક દૂર કરે. જો આ મામલે કોઈ પગલાં લેવામાં નહીં આવે તો ભવિષ્યમાં મુદ્દો વધુ ગરમાય તેવી શક્યતા છે.
શું નામ તમારું?
બાબુભાઈ બરફવાલા.
શું કહેશો તમે આ?
આ આમોદ નગરપાલિકાએ જ્યાં આગળ ગંદકી જ ગંદકી છે ત્યાં આગળ આઈ લવ આમોદનું બોર્ડ મારેલું છે. આપ જોઈ શકો છો. આની જગ્યા પર તો આઈ લવ ગંદકી મારવાનું હતું કે આટલી ખરાબ પરિસ્થિતિ અહીંયા આજે કામ કરવામાં આવ્યું છે તે પણ આપ જોઈ શકો છો કે થોડાક જ દિવસમાં તૂટી ગયું. આ જોઈ લો, બધા પેવા બ્લોક નીકળી ગયા છે. ત્યાં આગળ પાણીનો વાલ બેસાડવામાં આવેલો છે. એ આખા રેલવેની પેલી સાઈડનો આખો જે વિસ્તાર છે એમાં પીવાનું પાણી પહોંચે છે અને ત્યાં વાલ બેસાડેલો છે અને એના ઉપર પણ કોઈ કોઈ પણ જાતનું પ્રોટેક્શન કે ઢાંકણું બેસાડવામાં આવેલું નથી. બીજી બાજુ આપણે આ જોઈ શકો છો, વાલ બેસાડેલો છે ભૂગર્ભ ગટર યોજનાનો એર વાલ. જ્યારે જ્યારે ભૂગર્ભ ગટરના પમ્પિંગ સ્ટેશન ચાલુ કરે છે ત્યારે એ વાલમાંથી ગંદુ પાણી બહાર પડે છે, વાલ લીક છે અને એના લીધે વધારે પડતી અહીંયા ગંદકી થાય છે. તો આના માટે શું પાલિકાના સત્તાધીશો ફક્ત પૈસા બનાવવામાં જ રસ રાખે છે, બીજું કંઈ કરવાનું એમને સમજ જ નથી પડતી?
શું નામ ભાઈ તમારું?
સલમાન યુસુફ.
શું કહેશો તમે આ ગંદકી વિશે?
આ આમોદ નગરપાલિકા આઈ લવ આમોદ લખાયું એના કરતાં આઈ લવ ગંદકી લખાયું હોત તો એ સારું હોત. કેમ કે આઈ લવ આમોદ જોઈ લો, નીચે ગંદકી કેટલી છે તે જોઈ લો. ના મેન રોડ છે આમોદનો.